વિનાશની માતુ કમલાસની સક વિસુહતી હંસવાહિની આવી સુહતી માતુ હંસવાહિની માતે દુર્ગે તું અમને દે સુમા. દુઃખ હરણી માતુ કુળ દેવી કરણી કરને સહા. જાહિર જગમાં તું જોગણી, આય જાહિર જગમાં તું જોગણી, હરિ ગઢ ચામુંડમાં. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ. શબ્દ સવાલ કર બોલીએ, શબ્દ કો હાથ નહીં પાવ, એક શબ્દ ઔષધિ કરાવે રે, એક શબ્દ લગાવે ઘાવ. આજ રોજ કનોણા શહેરનું આંગણું અને એમાંય બાર બીજનો ધણી રામદેવજી મહારાજ, જેના SAVARAMANDAP નિમિત્તે આજનો આપણો કાર્યક્રમ. અહીંયા હું દડાતું હોય સાહેબ. હવે જેટલા જેટલા મિત્રોએ પ્રસાદ લીધો હોય અને પ્રસાદ લીધા બાદ ડાયરો ભજન સંતવાણીમાં જેટલા મારા પુરુષો આવ્યા છે ને એ તમામે તમામને મારી વિનંતી, જ્યાં જગ્યા મળે ત્યાં પોતે પોતાનું સ્થાન મેળવી લેશો. અને અમારા ભાઈ ઓપરેટિંગ છે ને ભારદાસ, એની પાછળના જેટલા મિત્રો ઊભા છે ને, જરૂર પડશે તો તમને બોલાવી લેશે. આમ તો બે ભાઈ કાફી છે, પણ જરૂર એટલે મારો બાપ બધાને બે હાથ જોડી અને મારી વિનંતી, મારો બાપ જ્યાં જગ્યા મળે, આપણું આંગણું છે, આપણું ઘર છે, અમારા માતાઓ બહેનો જેમ વ્યવસ્થિત કાયદેસર મારો બાપ જેમ કડીઓ પાણા ગોઠવે દોરી શર્ટ એ રીતે બેહી ગયા, એ રીતે તમે મારો બાપ લ્યો, જ્યાં જગ્યા મળે ત્યાં પોતે પોતાનું સ્થાન મેળવી લેશો. એક હજાર આઠ મહામંડલેશ્વર ઘોઘાવદરથી પરમ પૂજ્ય સમરદાસ બાપુ પધાર્યા હોય. સમરદાસ બાપુને મારી વિનંતી, સ્ટેજ પર પધારશો. જુનાગઢ મુસ્કુન ગુરફા પરમ પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ પધાર્યા હોય તો
એમના તરફથી આપવામાં આવે છે. હવે બે ત્રણ
આજનો કાર્યક્રમ અનેરો કાર્યક્રમ છે સાહેબ. એક બાર બીજનો ધણી રામદેવજી મહારાજ અસીમ કૃપા આજ મારી તમારી માથે ઉતરી. મારો બાપ આનંદનો કાર્યક્રમ છે, એટલે મારો બાપ જ્યાં જગ્યા મળે પોતે પોતાનું સ્થાન મેળવી લેશો. અને જ્યાં મોજ આવે, બેંજા ઉપર મોજ આવે થોડોક હાકલો કરવો, ઉસ્તાદ ઉપર મોજ આવે મારો બાપ હાકલો કરવો, પડકારો કરવો, અમારા કલાકારો ઉપર મોજ આવે મારો બાપ હાકલો, પડકારો, તાળીઓનો નાદ, અને એનાથી વધારે મોજ આવે મારો બાપ તો મેં મરું પણ માગું નહીં અપને તન કો કાજ. સાહેબ, મેં મરું પણ માગું નહીં અપને તન કો કાજ, આવા પરમાર્થને કાજ મને માગતા નો આવે લાજ. મેં મરું પણ માગું નહીં અપને તન કો કાજ. મારો બાપ ઉદાર આય વરસતા રહેજો. આપના તરફથી જે કાંઈ રકમ આવવાની છે તમામ પૈસા એક આપણે બાર બીજનું ધણી રામદેવજી મહારાજના SAVARAMANDAPની માલિપા વાપરવાનો હોય. મારો બાપ ઉદાર આય વરસતા રહેજો. મુસ્કુન ગુફા જુનાગઢથી એમના ચરણોમાં મારા કોટી કોટી વંદન. એવા પરમ પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ પધાર્યા હોય, બાપુને વિનંતી કરીશ, બાપુ આપ સ્ટેજ પર પધારશો. સાથે પિયુષભાઈ જોગદિયા, એમને પણ મારી વિનંતી, સ્ટેજ પર પધારશો. કાર્યક્રમની શુભ શરૂઆત. ઘણા બધા કલાકારો છે એટલે મારો સમય બહુ થોડો રહેશે ભાઈ સચિન, એટલે કાર્યક્રમની શુભ શરૂઆત આપણે બે ચાર દુઆછંદથી કરીએ ત્યારે. હા સાહેબ. આજ આનંદ આજ ઉઝરા ઉઝરા આજ ઉઝરા અને આજ સલહણા વરહને મનોજભાઈ પણ સખી કનોણા કનોણા આજ ઝેરને આંગણે બોલા કંચન વરસે મે. આની ઉપર થોડુંક ધ્યાન દેજો. મારા બગડાભાઈ તરફથી શરૂઆત થઈ ગઈ છે મારો બાપ, એટલે ઉદાર રીતે વરસ અત્યારે જો એક રૂપિયો કોઈ કલાકાર નથી લઈ જવાનો. વરુ પણ માગું નહીં અપને.
વિપત મારી હરી લેજો. ઢોલ નગારા, ઢોલ નગારા, ધ્રુસ કે ને વાગે શરણાયું ના સુર રે, દાડા શરણાયું ના સુર. ધજાને શ્રીફળ જો ચડે, મનની માનતા ભળે. ધ્વજાને શ્રીફળ જો ચડે, મનની માનતા ભળે. એવો વીર વછરાજ ડાડો, પોપટને પારેવા તણી, રાણા રમતું મેલ તું ધરને ખાંડાના ખેલ, મારી વેગડ કારણ વાછરા. એવા સરસ મજાના કાર્યક્રમમાં આપ બધા મળ્યા છો. તો સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડમાં જેનું જબરું નામ છે ભજનની દુનિયામાં, અને એક ઉગતો સિતારો, ઉગતો તારલો એવા ભાઈ શ્રી વિકાસભાઈ વારગિયા, એને જોરદાર તાળીથી આપણે મિત્રો વધાવી લઈએ. પાનેલી ગામનું ગૌરવ, સાથે સાથે જેને સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડના લોક ડાયરાના સીમાડાની સરહદો વટાવી છે અને નામાંકિત કલાકારો સાથે જે સંગત કરે છે એવા લોક ગાયિકા શ્રી SHOBhnaben DAFDA, એને જોરદાર તાળીથી મિત્રો આપણે વધાવી લઈએ. બહુ સરસ મજાનું ધીરા ધીરા વગાડ મારા કાળજામાં વાગે છે ટેરવા, એવા સરસ મજાના તબલાના તાલે આપ બધાને મજા કરાવે છે એવા શ્રી પ્રભુદાસ બાપુ અને ભાઈ શ્રી વિજયભાઈ, એમને જોરદાર તાળીથી મિત્રો વધાવી લો. તાળી થોડીક વગાડો.
હા, અને હજી આમાં બે બોલ બાકી છે પાંચસો પાંચસો, એટલે પૂરા કરી દો તો બહુ કામ ઉત્તમ થઈ જાય. અને દાદાના નામથી છે ને થઈ જાય એમ ના હાલે. અમારા આવી ગયા તો વાંધો નહીં. અમારા હરીશભાઈ રાબડિયા જામજોધપુરથી પધાર્યા છે. હા, તો એમના તરફથી એક પાંચસો રૂપિયા લઈ લ્યો ભાઈ. હા, પાંચસો રૂપિયા હરીશભાઈ રાબડિયા તરફથી. જયંતિભાઈ અમરાભાઈ જાદવ એમના તરફથી પાંચસો રૂપિયા આપવામાં આવે. જોરદાર તાળીથી મિત્રો વધાવી લ્યો. એવું સરસ મજાનો બેન્જો વાદક સૌરાષ્ટ્રના નામાંકિત કલાકારો સાથે જેની વાયલિન વિજાણંદની જેમ વગાડે છે એમ બેંજાનો બેતાજ બાદશાહ અમારા ભાઈ છે દિલીપભાઈ સિંગરખિયા, એને જોરદાર તાળીથી આપણે વધાવી લઈએ. અમારા મજીરાના માણીગર ટોટલ કલાકાર સાથે તમે સ્ટુડિયો ઓડિયોમાં જોતા હશો અમારા રમેશ ગીરી બાપુ, એને જોરદાર તાળીથી વધાવી લઈએ. અને અમારા ગેલાભાઈ ઝાંઝના બહુ સારા એવા આર્ટિસ્ટ છે શ્રી ગેલાભાઈને પણ આપણે વધાવી લઈએ. અને સારામાં સારું સાઉન્ડ એટલે નકલંગ સાઉન્ડ, શું નામ ભાઈ તમારું? મુકેશભાઈ, એને પણ આપણે જોરદાર તાળીથી વધાવી લઈએ. અને Om studio official Prem digital Upleta Shri Pankajbhai Bagda દ્વારા બહુ સરસ મજાનું LIVE થઈ રહ્યું છે. તો સર્વપ્રથમ વક્રતુંડ મહાકાયમ સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવો સર્વકાર્યસુ સર્વદા એવા ગરવા ગણપતિ મહારાજનું આહવાન લઈ આપની સમક્ષ રજૂ કરું છું ભાઈ શ્રી વિકાસભાઈ. જોરદાર તાળીથી આપણે એને વધાવી લઈએ. ઉગતો કલાકાર છે, તમારા બધાનો સહકારની જરૂર છે. થોડો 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 બધા સાથ સહકાર આપો તો આપણે પાનેલીમાં એક સરસ મજાનો કલાકાર બને એમ છે. તો આપણે બધા એને સહકાર આપવાનો છે. ભાઈ શ્રી વિકાસભાઈ વારેગિયા. જય વાછરા દાદા. હલો, આજે ભાઈ બોલના પૈસા અહીંયા આવ્યા છે એ બધા અહીંથી લઈ જાઓ. હેમંતભાઈ જેઠાભાઈ ખડબા સ્વર્ગવાસી તરફથી એમના તરફથી પાંચસો રૂપિયા આપવામાં આવે છે. જોરદાર તાળીથી મિત્રો વધાવી લો. એટલે દાનની પ્રક્રિયા ચાલુ છે અને ચાલુ કાર્યક્રમમાં જેટલું વરહાય એટલું વરહજો, જેથી કરી આ કાર્ય સફળ થાય અને આવા નવા કાર્ય ધર્મના થતા રહે એવી આપણે વાછરા દાદા પાસે પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી.